તો આ તરફ ગીર સોમનાથ જિલ્લામાં પણ મુશળધાર વરસાદ વરસ્યો અને તેને લઈને વેરાવળમાં પણ ભારે જોવા મળી રહ્યો છે જળ પ્રલય. જો કે પાણીના આ પ્રકોપની વચ્ચે વેરાવળ કોંગ્રેસના નગરસેવકનું દર્દ છલકાયું. કોંગ્રેસ ધારાસભ્ય માત્ર દિલાસો આપે છે, આ પ્રકારની વાત નગરસેવકે કરી છે અને પ્રશાસનના પાપે શહેર ડૂબી જશે. અફઝલ પંજા નગરસેવક કે જેમણે આ પ્રકારની વાત કરી છે. તો પાણીના પ્રકોપની વચ્ચે શહેર ડૂબી જશે, આ પ્રકારની વાત કોંગ્રેસના નગરસેવક કરી રહ્યા છે.
વેરાવળ વોર્ડ નંબર પાંચ અને છમાં લગભગ પચાસ હજાર જેટલી વસાહત છે અને આ પચાસ હજારની વસાહતની અંદર ચાલીસ જેટલી કોલોની આવેલી છે અને આ તમામ કોલોની હમણાં બેટમાં ફેરવાઈ ગઈ છે. ખૂબ અફસોસ સાથે કહેવું પડે છે કે અનેકો વાર આ ભૂલ જે તમે મારી પાછળ જોઈ શકો છો, આ ભૂલ નેશનલ હાઈવે ઓથોરિટી ઓફ ઇન્ડિયાની છે. જ્યારે આ રોડ બનાવવામાં આવ્યું ત્યારે તેમણે કેનાલ છે એ ન બનાવી અને આ પરિણામે આ બધું જ પાણી જે છે એ વિસ્તારની અંદર જાય છે. આગળ કોઈ દરિયો કે મોટો તળાવ નથી, પણ પચાસ લોકોનો વસવાટ છે, પચાસ હજાર લોકોનું, અને તે બધા હાલ એક એક મારા જેટલું પાણી જો હજુ એક કલાક સુધી આ પરિસ્થિતિ રહેશે તો એક માળ સુધી પાણી પહોંચી જશે અને તેની સંપૂર્ણ જવાબદાર તંત્રની અને રાજકીય આગેવાનોની છે. વિમલભાઈ અમારા ધારાસભ્ય છે, અહીં આવ્યા છે, છેલ્લા સાડા છ વર્ષથી એ ધારાસભ્ય તરીકે છે, પણ ફક્ત અને ફક્ત આજે આશ્વાસન આપીને ગયા છે. હું જવાબદારી સાથે કહું છું કે આ કોઈ નવી બાબત નથી, દર ચોમાસે આ પરિસ્થિતિ આવે છે અને કોઈ વધુ રકમ પણ નથી. ફક્ત સાડા છ કરોડ રૂપિયાની જો ગવર્મેન્ટ અલોટ કરે તો આ કેનાલ બની શકે છે અને આ પરિસ્થિતિ કાયમી માટે ઉકલી શકે છે.
તો વેરાવળમાં આ પ્રકારની સ્થિતિ છે, જળપ્રકોપ છે અને જળપ્રકોપની વચ્ચે હવે કોંગ્રેસના નગરસેવક કે જે પ્રકારની વાત કરી રહ્યા છે કે પ્રશાસનના પાપે હવે શહેર ડૂબી જશે, કારણ કે વેરાવળમાં મુશળધાર વરસાદ ખાબક્યો અને ત્યારબાદ અનેક વિસ્તારોમાં જળબંબાકારની સ્થિતિ છે. પ્રશાસનના પાપના કારણે હાલ તો લોકોને ભોગવવાનો વારો આવ્યો છે અને કોંગ્રેસના ધારાસભ્ય માત્ર દિલાસો આપે છે, આ પ્રકારની વાત તેમણે કરી અને પ્રશાસનના પાપે શહેર ડૂબી જશે એ પ્રકારની વાત કરતા જોવા મળ્યા.